બોટાદ ડાયમંડ સેવાકીય અંતર્ગત જેટલા રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું બોટાદ જિલ્લામાં હીરા ઉદ્યોગ પંદરસો થી વધારે કારખાનાઓ સાથે સંકળાયેલ છે તો સિત્તેર હજાર કરતા વધારે રત્ન કલાકારો હીરા ઘસુઓની સ્થિતિ કફોડી બની ત્યારે જેમ્સ એન્ડ જ્વેલરી ફાઉન્ડેશન મુંબઈના સહયોગથી બોટાદ ડાયમંડ એસોસિએશનના માધ્યમથી બોટાદના વિવિધ કારખાનાઓમાં કામ કરતા નિરાધાર યુવક યુવતી વિધવા બહેનો અને દિવ્યાંગ લોકો જે રત્ન કલાકાર હોય અને જરૂરિયાતમંદ હોય તેની યાદી તૈયાર કરવામાં આવી છે આ તમામ રત્ન કલાકારો માટે કીટ વિતરણ સાથે નવમો મહાબ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરાયું છે બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શંકર ધોળો આજે બોટાદ જિલ્લામાં ડાયમંડ એસોસિએશન તરફથી એક પાસઠ લાખ રૂપિયાની કીટ વિતરણ કાર્યક્રમ તથા બ્લડ કેમ્પ બ્લડ કેમ્પમાં નવમો બ્લડ કેમ્પ હોય હું પ્રમુખ બન્યા પછી દર વર્ષે એક બ્લડ કેમ્પ કરવી છે આઠસો હજાર બ્લડની બોટલ થાય ટોટલ આઠ બ્લડ કેમની સાસઠસો ને સાસઠ બોટલ થઈ ગયેલ છે અને આજે અગિયારસો અગિયાર બોટલ કરવાની છે અને એમાં અગિયારસો અગિયાર બોટલ થઈ જશે અત્યારમાં તમે જોઈ રહ્યા છો કેટલું ટ્રાફિક છે બ્લડ દેવા માટે કેટલા લોકોનો ઉત્સાહ છે એટલે અગિયારસો અગિયાર બોટલ તો હું ધારું છું ત્યાં આવતી ચાર વાગ્યા સુધીમાં થઈ જશે અને બ્લડની બહુ જરૂરિયાત હોય બોટાદમાં ચાલીસથી પચાસ હોસ્પિટલ સારામાં સારી થઈ ગઈ હોય એક્સિડન્ટવાળા લોકો ડિલેવરીવાળા બેનો બ્લડની બહુ જરૂર પડતી હોય તો એ પ્રમાણે અમારા હીરાવાનું બહુ ખૂબ જ યોગદાન રહેલ છે તો ગત વર્ષે કારસો યુનિટ રક્ત એકત્રિત કરાવ્યું હતું શરૂઆતના બે કલાકમાં જ ચારસો યુનિટ રક્તદાન થઈ ચૂક્યું હતું ત્યારે આ વર્ષે રેકોર્ડ બ્રેક રક્તદાન થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે તમામ રક્તદાતાઓ માટે પ્રમાણપત્ર સાથે બાર લીટરનો મલ્ટન જગ ભેટ સ્વરૂપે આપવામાં આવ્યો હતો બ્લડ ડોનેશનનો કેમ્પ મોટા ડાયમંડ એસોસિએશન દ્વારા જે આયોજન દર વર્ષે કરવામાં આવે છે ખૂબ પ્રશંસાને પાત્ર છે અને ખૂબ સારું આયોજન છે અને મેં જોયું કે ખૂબ ઉત્સાહથી દાતાઓ દાન કરી રહ્યા છે ખૂબ સારી બાબત છે કીટ વિતરણને વાત છે તો હમણાં જ આપણા અહીંયા કાર્યક્રમ થયો તો એ અમારું ટ્રસ્ટ જેમેન જ્વેલરી નેશનલ ફાઉન્ડેશન મુંબઈ એ હીરા ઉદ્યોગના ઉત્કર્ષ માટે કામ કરતું ટ્રસ્ટ છે અને આજે જ્યારે હિન્દ વૈશ્વિક હીરામંદી ચાલી રહી છે ત્યારે એમાં રત્ન કલાકારો જેના લીધે આ ઉદ્યોગ ઊભો છે એવા રત્નકલાકારોના ને રાહત મળે જરૂરિયાતમંદ કલાકારોને રાહત મળે એવા માટે આ કીટનું વિતરણ કરી રહ્યા છે અને આ માત્ર તેજીમાંથી મંદીમાંથી તેજી થાય ત્યાં સુધીનો સમય લોકોને નીકળી જાય એવા અર્થમાં અમારો આ હેતુ છે માત્ર રાહત હેતુ અમે આ કરી સત્તાવનસો કીટોનું વિતરણ કરવામાં આવ્યું છે અને એમાં બોટાદ બોટાદમાં હીરાના વ્યવસાય સાથે જોડાયેલા નિરાધાર યુવક યુવતી વિધવા મહિલાઓ પાંત્રીસ જેટલા સ્ટ્રીટ ચાઇલ્ડના જરૂરિયાતમંદ કુટુંબો માટે ફૂડ કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું જીમ્સ એન્ડ જ્વેલરી ફાઉન્ડેશન મુંબઈના સહયોગથી બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે હેરાના કારખાનાઓના માલિક દ્વારા જરૂરિયાતમંદોની યાદી તૈયાર કરવામાં આવી અને ત્યારબાદ બોટાદ જિલ્લા કલેક્ટર ડોક્ટર જનસી રોય અને પ્રાંત અધિકારી આરતી ગોસ્વામીના હસ્તે જરૂરિયાતમંદોને રાશન કીટ વિતરણ કરવામાં આવી હતી બોટાદ જિલ્લા ડાયમંડ એસોસીએશન મહામંત્રી કારણ કે હું જ્યારથી મંત્રી અને અમારા પ્રમુખ શ્રી શંકરભાઈ ધોળો જ્યારથી અમે આ કારભાર સંભાળ્યો છે ત્યારથી આ સતત નવમો બ્લડ કેમ્પ છે અને આપણે જ્યાં અમારા પ્રમુખ શ્રી શંકરભાઈ ધોળું રહે ત્યાં લગણ મેં એક નિશ્ચય કર્યો છે કે હું મંત્રીમાં આવીશું તાલા ત્યાં આવા સેવાના કાર્ય અને બ્લડ કેમ્પ ઓજાવો ઓજો એવું મેં એક નિયમ લીધેલું છે